jayswaminarayan.
અમારો ચારધામ yatra પ્રવાસ એ દિન પ્રતિદિન ભજન આનંદ ઉત્સવ કરતાં કરતાં તીર્થ ક્ષેત્રોની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ક્યાંય ગાડીઓ છેક મંદિર સુધી પહોંચે છે તો ક્યાંય રાજમાર્ગ પર ચાલીને જવું પડે છે. તો એવું જ તામિલનાડુ રાજ્યની અંદર આવેલ ચેન્નાઈથી નજીક અને બંગાળની ખાડીના તટ પર મહાબલિપુરમ પ્રાચીન મંદિર, એના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. જે મહાબલિપુરમ તીર્થક્ષેત્ર એ બંગાળની ખાડી પર આવેલું હોવાથી તમે સમુદ્રના દર્શન કરી રહ્યા છો કે મોટા મોટા તરંગો એ ઉછળી રહ્યા છે અને એને જોતા એમ કહી શકાય કે કન્યાકુમારી અને જગન્નાથપુરીના સમુદ્ર કરતાં પણ આજે બંગાળની ખાડીનો સમુદ્ર છે એના લોઢ એ અતિ બિલ્ડિંગોની જેમ ઉછળી રહ્યા છે. અને એટલે જ જે મહાબલિપુરમની કિનારે આવેલું આ મંદિર, એની આજુબાજુ દિવાલ ચણી અને ઉપર લોખંડની ગ્રીલ એને બેસાડી દેવામાં આવી છે. તમે જે ગોપુરમના દર્શન કરી રહ્યા છો ત્યાં મહાબલિપુરમની અંદર આવેલું શહેરમાં આવેલું ભગવાન વિષ્ણુ નારાયણ એનું વિશાળ મંદિર છે. જે મંદિરની અંદર શેષશાહી એવા ભગવાન નારાયણ એ બિરાજમાન છે. પરિસરની અંદર આવેલા અનેક નાના નાના મંદિરો એના તમે દર્શન કરી શકો છો. પાછળના ભાગમાં આપણે જેને પ્રદક્ષિણા કહીએ, જો નૃસિંહ ભગવાન, લક્ષ્મીજી એના દર્શન થઈ રહ્યા છે. તેમજ આ જ મંદિરની બાજુમાં રામ, લક્ષ્મણ, જાનકી એમના પણ સરસ નયનરમ્ય મૂર્તિ એના દર્શન તમે કરી રહ્યા છો. આજે તમે દર્શન કરી રહ્યા છો તે રામાનુજ સંપ્રદાયના આલવારો છે અને તમામ આલવારો એના નામ લખેલા છે, પરંતુ આપણે એ ભાષા જાણતા નહીં હોવાથી આવડતી નથી. અને અહીંયા જ આલવારોની સાથે સરસ સોનાના શેષ નારાયણની નીચે ગુરુવર્ય રામાનુજાચાર્યજી એની પ્રતિમા બિરાજમાન છે. તમે છત્રી આકાર સફેદ કપડામાં જોઈ શકો છો અને સરસ મજાના હાથી, ગરુડ, શેષશાહી ભગવાન એના જે ચિત્ર પ્રતિકૃતિઓ તમે જુઓ છો એ જ્યારે જ્યારે આ મંદિરોની અંદર ઉત્સવ સમય ઉજવવામાં આવે ત્યારે આ કલાકૃતિની સાથે પરમાત્માની નગરયાત્રા એ કાઢવામાં આવે છે. દાક્ષિણાત્ય પરંપરા પ્રમાણે આપણે જેમ દિવાળીમાં જ રંગોળી કામ કરીએ, રંગોળી આંગણે પૂરીએ, એવી રીતે અહીંયા સારે દક્ષિણ ભારતની અંદર પોતાની પરંપરા કહેતા દાક્ષિણાત્ય પરંપરા એને આજે પણ સાચવી રહેલા એવા ઘર ઘર આંગણે લોકો રંગોળીઓ કરતા હોય છે. નાનું એવું ઘર હોય કે મોટું મંદિર હોય, પણ એક આંગણું અહીંયા તમને રંગોળી વગરનું જોવા ના મળે. પરિસરની અંદર યાત્રાર્થીઓ માળા કરી રહ્યા છે, બેસી પરમાત્માનું ધ્યાન કરતા હોય એને તમે જોઈ શકો છો. હવે તમે પાલખીના જે દર્શન કરી રહ્યા છો એ નગર યાત્રાની પાલખી છે, જેમાં ભૂદેવો પરમાત્માને નગર યાત્રામાં લઈ જવા માટે શૃંગાર સજાવી રહ્યા છે. હવે તમે જે જોઈ રહ્યા છો એ પુરાતની અવશેષો, જે એક શિલાની અંદર જ એક જ શિલામાં મોટી વિશાળ ગુફા બનેલી છે અને એ શિલા ઉપર અનેક પશુઓ, પ્રાણીઓ, જીવજંતુઓ એની શિલ્પકૃતિઓ અહીંયા જોવા મળે છે. સ્થાપત્ય કલાની અંદર, શિલ્પકલાની અંદર, વિશ્વની અંદર આ મંદિર પ્રસિદ્ધ રીતે પંકાયેલું છે. અને એમ કહેવાય કે પલ્લવ વંશના રાજાઓએ પોતાના શાસનમાં કહેતા સને 600થી 700 ઈસવીસનમાં તમે જે દર્શન કરી રહ્યા છે ભગવાન શિવલિંગ, એના દર્શન થઈ રહ્યા છે. અને બાજુના જે પાછળના ભાગમાં શિખર જેવું દેખાઈ રહ્યું છે તે ભગવાન વિષ્ણુ નારાયણ એમનું મંદિર છે. નારાયણના મૂર્તિ એ અત્યારે મોજૂદ જોવામાં આવતા નથી અને અનેક અવશેષો એ તૂટેલા જોવામાં આવે છે. તમે એનો નજારો નિહાળી રહ્યા છો. આ મંદિરમાં અનેક નંદીઓ એ જોવા મળે છે, તમામ નંદીઓની હારમાળા પરંતુ વિશેષપણે એ ખંડિત જોવા મળે છે. જ્યારે જ્યારે પલ્લવ રાજાઓના ફેંસલાઓ કંઈ નિર્ણય લેવાનો હોય કે પોતાની શક્તિ એને પારખવાની હોય તો મલ્લયુદ્ધ કરવામાં આવતું હતું અને જે રાજા મલ્લયુદ્ધની અંદર જીતે કહેતા મુકાબલા ઉપર વિજય મેળવે તો એના સન્માન સમારોહની અંદર જે આયોજન કરવામાં આવે એ આયોજનની સ્મૃતિમાં તેઓ ગુફાઓ અને અનેક મંદિરો એનું નિર્માણ કરતા હતા, જેના અવશેષો આજે પણ મોજૂદ છે. આ મંદિર બે ભાગની અંદર વહેંચાયેલું છે, જેના આપણે દર્શન કર્યા કે એક મંદિરમાં શેષશાયી ભગવાન વિષ્ણુ જેના મૂર્તિ હાલમાં નથી અને બીજા બહારની ભાગમાં શિવલિંગ એ સ્થાપિત છે. દિવાલો ઉપર અનેક દેવ દેવતાઓની મૂર્તિઓ એ જોવા મળે છે. સરસ મજાના નાના નાના કુંડ આકાર એવા પથ્થરો એ પણ આ પટાંગણની અંદર છે. હવે તમે ગર્ભગૃહની અંદર જે શિવાલય એમાં લિંગના દર્શન કરી રહ્યા છો તો એ લિંગને ઉપરથી ખંડિત કરવામાં આવેલા છે.
અને મોટાભાગે હિન્દુ સંસ્કૃતિના જે મંદિરો એને પૂર્વે વિધર્મીઓ દ્વારા જે ખંડિત કરવામાં આવ્યા હતા, જેની કલાકૃતિઓ આજે પણ આપણે ખંડિતમાં જોઈ શકીએ છીએ. અને આ જે મહાબલિપુરમ એમ કહેવાય કે ત્યાં નરેન્દ્ર મોદી સાહેબ પણ એની મુલાકાતે આવેલા હતા. હવે તમે જે જોઈ રહ્યા છો એ પક્ષી તીર્થના તમે દર્શન કરી રહ્યા છો. પક્ષી તીર્થ એ મુખ્ય મંદિરના ગોપુરમ એને તમે જોઈ શકો છો કે ગોપુરમની અંદર મંદિરમાં તમામ યાત્રાર્થીઓ એ પ્રવેશ કરી રહ્યા છે. જે પક્ષી તીર્થ એ તામિલનાડુ પ્રદેશના દક્ષિણ ભાગમાં પ્રસિદ્ધ એવો વેદગીરી પર્વત ત્યાં આવેલું છે, જે દક્ષિણામૂર્તિ શિવલિંગ માટે મહત્વનો ભાગ ભજવે છે. અહીંયા શિવ ભક્તો મહાદેવની પૂજા અર્ચના કર્યા પછી એ પર્વતની પરિક્રમા કરે છે. પર્વતની ગુફામાં દેવી પાર્વતીના મૂર્તિ બિરાજમાન છે, જેને અભિરાય નાયકી તરીકે ઓળખવામાં આવે છે. તમે અહીંયા વિશેષ નંદીના દર્શન કરી રહ્યા છો. સરસ મજાના અહીંયા જે પરમાત્મા ગર્ભગૃહની અંદર બિરાજમાન છે, પરંતુ શૂટિંગની મનાઈ હોવાથી એના દર્શન કરાવવામાં આવતા નથી. તો આ જે પક્ષી તીર્થ એ શહેરની અંદર પણ એક ભગવાન નારાયણ એમનું મંદિર આવેલું છે અને પર્વતની ટોચ પર એ જે બે પક્ષીઓ એનું મંદિર આવેલું છે. તો પ્રથમ અમે શહેરમાં આવેલ એ પક્ષી તીર્થ મંદિર કહેતા વિષ્ણુ ભગવાન નારાયણ એના મંદિર એના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. એમ કહેવાય કે આ ક્ષેત્રને રુદ્રકોટી ક્ષેત્ર પણ કહેવામાં આવે છે. વેદગીરી પર્વતની નીચે એક શંખ તીર્થ નામનું સરોવર આવેલું છે, જેના આપણે આગળ દર્શન કરીશું. અને એવી માન્યતા છે, અહીંયા કાર્તિક ભગવાન એના તમે દર્શન કર્યા, અહીંયા ગણપતિ મહારાજ પણ બિરાજમાન છે. આ મૂર્તિઓ પક્ષી તીર્થની ટોચ ઉપર આવેલ જે અમૃતેશ્વર મહાદેવ ત્યાં બિરાજમાન છે. અને તમે રામદૂતને તો જોઈ શકો છો કે બધા જ સાઉથ મંદિરોની અંદર લગભગ બંદરો એ વિશેષ જોવા મળે પક્ષી તીર્થના જવા માટે. આ રીતે પગથિયા ચડી અને જવાનું છે. ઘણા અઘરું કામ છે. કદાચ 500ની આસપાસ આ પક્ષી તીર્થ ઉપર પહોંચવા માટેના પગથિયા છે, પરંતુ જે આસ્થા ધરાવનારા છે, મહિમા જાણનારા છે, એ બે હાથના ટેકા લેતા લેતા પણ ચડે છે, કોઈ ચાર પગે ચડે છે, કોઈ વિશ્રાંતિ લેતા લેતા એ પક્ષી તીર્થના દર્શન કરવા માટે જઈ રહ્યા છે.
તો એ વેદગીરી પર્વતની નીચે એક શંખતીર્થ નામનું જે સરોવર, તો એના માટે એવી માન્યતા છે કે આ સરોવરમાં 12 વર્ષ પછી જ્યારે ગુરુ કન્યા રાશિમાં પ્રવેશ કરે ત્યારે અહીં એક શંખ ઉત્પન્ન થાય છે અને એ તિથિ અહીં એક ધાર્મિક મોટા ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. અને પહાડની ઉપર એક શિલા કે જેને પક્ષી તીર્થ નામથી આપણે ઓળખીએ છીએ. અને એવી માન્યતા છે કે સતયુગમાં બ્રહ્માના પુત્ર જે 8 માનસ પુત્ર હતા એને શિવજીએ કોઈ કારણવશાત અપરાધના કારણે શાપ આપ્યો. તમે પક્ષી તીર્થની ઉપરની ટોચ પરથી પક્ષી તીર્થ શહેર એનો નીચેનો નજારો એને જોઈ શકો છો. અને હવે તમે જોઈ શકો છો શંખ સરોવર કે જ્યાં 12 વર્ષ પછી શંખ ઉત્પન્ન થાય છે, એ આ શંખ સરોવરના તમે દર્શન કરી રહ્યા છો. તો જ્યારે શિવજીએ આઠેય માનસ પુત્રને શાપ આપ્યો ત્યારે અનુગ્રહ કરવા માટે કહ્યું, ત્યારે શિવજીએ એને પ્રાયશ્ચિત બતાવ્યું અને ત્યારબાદ કહ્યું કે પ્રાયશ્ચિત કરવાથી વરદાન પ્રાપ્ત થયું કે પ્રત્યેક યુગના અંત સમયે તમે બે બે પુત્ર એને મોક્ષ મળશે. એવી રીતે સતયુગની સમાપ્તિમાં 2 પુત્રને મોક્ષ મળ્યો, ત્રેતાની સમાપ્તિમાં 2 પુત્રને મોક્ષ મળ્યો, દ્વાપરની સમાપ્તિમાં 2 પુત્રને મોક્ષ મળ્યો અને કલયુગમાં હવે 2 પક્ષી છે જે 2 પોર અહીંયા આવે છે. દિવસમાં 10 વાગ્યાથી 2 વાગ્યાની અંદર આવે છે અને પૂજારી ત્યાં એક પાત્રમાં ભોજન લઈ અને એની પ્રતીક્ષા કરે. બંને પક્ષી સાથે આવી ચારો ચરી, ભોજન કરી, પાણી પી અને ઉડી જાય છે. અને આ જોવા માટે લાખો લોકો અહીંયા દર્શન માટે આવે છે. આ પક્ષીને મલગીધ પણ કહે છે, કોઈ ચમરગીધ પણ કહે છે. અને આ પક્ષીઓ માટે પૂજારીનું એવું કહેવું છે કે આ બ્રહ્માના માનસ પુત્ર કહેતા પક્ષીઓ ચિત્રકૂટમાં તપશ્ચર્યા કરે છે, પ્રયાગ ક્ષેત્રની અંદર કહેતા ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે અને બદ્રીનારાયણમાં બદ્રીનાથ ભગવાનના દર્શન કરે છે. અને અહીંયા પક્ષી તીર્થ તરીકે આપણે જે ઓળખીએ છીએ, જે પર્વતની ટોચ પર ત્યાં ભોજન ગ્રહણ કરે છે. આ વેદગીરી પર્વતના લગભગ તમે જે પગથિયાઓ જોઈ શકો છો એને હવે દર્શન કરી અને યાત્રાર્થીઓ પાછા ફરી રહ્યા છે. 500ની આસપાસ પગથિયાઓ છે. ઉપર જે ભગવાન શંકરનું મંદિર છે જેને સ્વયંભૂ લિંગ માનવામાં આવેલા છે અને આજે પણ એને અમૃતેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. તો આવું અદ્ભુત આ પક્ષી તીર્થ કે એની યાત્રા જ્યારે પગથિયા જોઈએ ત્યારે સામાન્ય રીતે આપણને એવું લાગે કે હમણાં આપણે ચડી જઈશું, પરંતુ ચડવું કઠણ છે. છતાં પણ જ્યારે પરમાત્માનો મહિમા સમજાય ત્યારે એ અઘરું કામ એ સહેલું બની જતું હોય છે. ને હવે તમે પક્ષી તીર્થમાં આવેલા અનેક કલાકૃતિથી રંગોથી સુશોભિત એવા રથને જોઈ શકો છો, જે રથયાત્રાની અંદર પરમાત્માની નગરયાત્રા કાઢવામાં આવે ત્યારે પરમાત્માના સ્વરૂપોને આ રથની અંદર પધરાવવામાં આવે છે. પછી અમે ભૂતપુરી તીર્થક્ષેત્રની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ઈસવીસન સનની 11મી શતાબ્દીના પૂર્વાર્ધમાં દ્રાવિડ દેશમાં ભૂતપુરીમાં કેશવ યાજ્વ કહેતા કેશવાચાર્ય અને કાંતિમતી એમણે જ્યારે પુત્રેષ્ઠિત યાગ કર્યો ત્યારે એના ફળ સ્વરૂપે આદિશેષના અવતાર રૂપે 1017માં ત્યાં પુત્રનો જન્મ થયો અને પિતાએ તેનું નામ રામાનુજ રાખ્યું. જે કાળના ક્રમથી તે મોટા થયા, યોગ્ય વયે કેશવાચાર્યજી એમણે યજ્ઞોપવિત સંસ્કાર કરાયો. પછી તેમણે અંગોએ સહિત વેદોનું અધ્યયન કર્યું. પછી તેમણે ગૃહસ્થાશ્રમ પણ સ્વીકાર્યો હતો, જેને આપણે રામાનુજાચાર્યજી તરીકે ઓળખીએ છીએ. જે કાંચીપુરીની નજીક તિરુપટકુલી ક્ષેત્રમાં યાદવ પ્રકાશ નામના એક દંડી સંન્યાસીની પાસે તેઓ પોતાના માસ્યાભાઈ શ્રી ગોવિંદ ભટ્ટની સાથે વેદાંત શાસ્ત્રને ભણતા હતા. શાસ્ત્રના તે તે પ્રસંગે શ્રુતિના અર્થ બાબતે ગુરુ સાથે શ્રી રામાનુજને વિવાદ થતો હતો. યાદવ પ્રકાશે મનમાં વિચાર્યું કે આ રામાનુજ જતે કાળે અમારા મતનું ખંડન કરશે, માટે આને તો પહેલા જ ગંગાના પ્રવાહમાં ડુબાડી દેવો. તમે જે ચિત્ર જોઈ રહ્યા છો એ દિવાલના પરિસરના ભાગની અંદર ચિત્ર અલંકૃત કરવામાં આવેલા છે. તમે ઇતિહાસની સાથે મંદિરના પરિસરના તેમજ ગર્ભગૃહના એ દર્શન કરતા જશો. અને જ્યારે યાદવાચાર્યજી એમણે રામાનુજાચાર્યજી એને મારવા માટે, એને પ્રવાહમાં ડુબાડી દેવા માટે ષડયંત્ર એની રચના કરી. પછી તેઓ ગંગા સ્નાન કરવા નિમિત્તે નીકળ્યા અને તેમાં રામાનુજને પણ સાથે લીધા. અરણ્યમાં રસ્તે ચાલતા શ્રી રામાનુજને ગોવિંદ ભટ્ટ પાસેથી સારાએ ષડયંત્રની વિગત જાણવા મળી. કેમ કે એના માસ્યાભાઈ હતા ને એમણે બધું બતાવી દીધું કે તમને ત્યાં ત્રિવેણી સંગમની અંદર ડુબાડી દેવામાં આવશે. રામાનુજ અડધી રાત્રે યાત્રિક સંઘથી છૂટા પડી ગયા અને વાવાઝોડા સાથે વરસાદમાં સ્વયં ભગવાન નારાયણ ભીલના વેશમાં માં લક્ષ્મીની સાથે આવેલા અને એ શ્રી વરદરાજે તેમને કાંચી કહેતા વિષ્ણુ કાંચી પહોંચાડી દીધા. જ્યારે સવારમાં રામાનુજાચાર્યજી ઉઠ્યા ત્યારે સાથે ચાલેલા તે બંને દંપતીને દેખ્યા નહીં.
પોતે કાંચીની નજીક જ આવી ગયા છે એમ જાણીને વિસ્મય પામ્યા. તે બંનેને દિવ્ય દંપતી જાણી શ્રી રામાનુજ ભગવાન વરદરાજના અભિષેકના જળને લાવવાની સેવા કરવા લાગ્યા. હવે તમે જે જોઈ રહ્યા છો એ રામાનુજાચાર્યજી એનું જન્મસ્થાન છે. જે જન્મસ્થાનની અંદર સરસ મજાનો સોનાનો ઝૂલો છે અને બાજુમાં જ રામાનુજાચાર્યજી એના સોનાના મૂર્તિ કહેતા શ્યામ મૂર્તિ છે, પરંતુ મુકુટ, કડા આદિક સોનાથી મઢેલું સ્વરૂપ છે. બપોરનો સમય હોવાથી મંદિરનો દરવાજો બંધ થઈ જવાથી જન્મસ્થાનના દર્શન અમે વિડીયોની અંદર કરાવી શકતા નથી. આજે રામાનુજાચાર્યજીનું જન્મસ્થાન એ ત્યાં સ્તંભ આવેલા એ અતિ કલાકૃતિથી એ અજોડ સ્તંભ શિલ્પકૃતિની અંદર તમે જોઈ શકો છો. અને એમ કહેવાય કે ભૂતપુરી એ ભૂતોએ વસાવેલી નગરી હોવાથી એને ભૂતપુરી તરીકે ઓળખવામાં આવે છે. રામાનુજાચાર્યજી એના જીવનની અંદર જ્યારે ડોક્યું કરીએ તો પળે પળે એને ભગવાન વરદરાજ વિષ્ણુ એમણે સહાય કરી હતી. અને જ્યારે રામાનુજાચાર્યજીના પ્રત્યે યાદવાચાર્યજી આવા ષડયંત્ર એને રચ્યા અને કાંચીની અંદર સ્વયં પરમાત્મા એને મૂકી ગયા. આ બધી વાતની જાણ યમુનાચાર્યજી શ્રીરંગ ક્ષેત્રની અંદર રહેતા હતા એને ખ્યાલ આવ્યો. અને જ્યારે કાંચીપુરની અંદર વરદરાજ વિષ્ણુ એ રામાનુજાચાર્યજીને મૂકી ગયા ત્યાર પછી ભૂતપુરીની અંદર રામાનુજાચાર્યજી પુનઃ પધારેલા અને ત્યાં અનંત સરોવર આવેલું છે. અનંત સરોવરના કિનારે વિષ્ણુ પરમાત્મા એના મૂર્તિ બિરાજમાન છે, મોટું મંદિર છે. તો એમ કહેવાય કે રામાનુજાચાર્યજીએ આ મંદિરની અંદર ભગવાન વિષ્ણુ નારાયણ એમનું પૂજન અર્ચન કરેલું એવા પ્રસાદીભૂત મૂર્તિઓ ત્યાં બિરાજમાન છે. યમુનાચાર્યજીએ જ્યારે વૈષ્ણવો પાસેથી રામાનુજના ગુણ સાંભળ્યા ત્યારે ભગવદ નિષ્ઠામાં, વિદવત્તામાં, ગુણની અંદર સુશીલતામાં એ રીતે નિપુણ એવા રામાનુજાચાર્યજીને શ્રીરંગમથી કાંચી ક્ષેત્રની અંદર મળવા માટે યમુનાચાર્યજી ખૂબ આવેલા અને યાદવ પ્રકાશની મંડળીમાં રામાનુજને જોયા. ત્યારબાદ એમણે મહાપૂર્ણ સ્વામીને રામાનુજાચાર્યજીને શ્રીરંગ ક્ષેત્ર લાવવા માટે બોલાવેલા, પરંતુ વરદરાજ ભગવાનની ઈચ્છા નહીં હોવાથી કે યમુનાચાર્ય અને રામાનુજાચાર્યજી બંનેનું મિલન થાય એટલે સ્વયં વરદરાજ વિષ્ણુ ભગવાને યમુનાચાર્યજીને પોતાની લીલા સંકેતા જીવન છે એને પૂરું કરવાનો સંકેત આપ્યો. અને આ બાજુ મહાપૂર્ણ સ્વામી અને રામાનુજાચાર્યજી જ્યારે શ્રીરંગ ક્ષેત્ર પહોંચ્યા કાવેરીના કિનારે અને એ જ વખતે યમુનાચાર્યજી છે એમણે આ લોકની અંદર પોતાના શ્વાસો એને પૂરા કરી દીધા. એટલે યમુનાચાર્ય અને રામાનુજાચાર્યજી એનું મિલન થયું નહોતું. તમે જે સરોવરના દર્શન કરી રહ્યા છો એ અનંત સરોવર આવેલું છે આપણા સંપ્રદાયની અંદર. જેમ આપણે ઉન્મત્ત ગંગા, ગોમતી નદી, ગોમતી સરોવર એ આદિ તીર્થક્ષેત્રો, તીર્થસ્થાનો, સરોવરો, નદીઓ એનો મહિમા છે, એમ રામાનુજ સંપ્રદાયની અંદર આ અનંત સરોવર તેમજ મેલકોટની અંદર આવેલ પંચકલ્યાણી આદિ જે સરોવરો એનો અતિ મહિમા વર્ણન કરવામાં આવેલો છે. આ છે ભૂતપુરીનું દર્શન. અસ્તુ, jayswaminarayan.